નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પત્તા પાના વડે હારજીતનો જુગાર રમતા ઈસમોને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની કુંભારવાડા પોલીસ સ્ટેશનની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પત્તા પાના વડે હારજીતનો જુગાર રમતા ઈસમોને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી કુંભારવાડા પોલીસની ટીમ. પકડાયેલ આરોપીનું નામ શાહરૂખ સલીમભાઈ મંસૂરી, મુનાફ જિલાની સિંધી, કાસિમ ખાન મકસૂદ ખાન પઠાણ અને સમીર અરશદ ખાન પઠાણ તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી મુદ્દામાલ તરીકે કુલ રૂપિયા 12,300નો મુદ્દામાલ કબજે કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.